તો કંટાળી ગયો લુગડે વાળા અહીંયા હું તો જોતો તું કે લુગડે લઈ આવા, લુગડે લઈ આવવા છે, લુગડા લઈને આવ્યો છું.
કેવો લાયા?
હા.
હારો લાયક રાખ દેવા.
ઓરે હારા, ઓરે તમાર પહેરી એવા.
ઓય લાવ, મને જોવું.
એટલે આ ચાવી એ હાથમાં હાથમાં લાગ, ગુદામ તો મેલો ગુદામ. એ ભૂલી ગયો. પાસે બે, પાસે બે વતાડો. હા, કેમ આટલા બધા ખુશ થઈ ગયા છો?
લુગડા લાયા, હારા લાયા, નવા નીકળ્યા, એક જૂનો જૂનો લઈ લાયા.
તમે તો ખુશ ખુશ થઈ ગયા છો.
પછી લુગડા લાયા, હારા લાયા, કેવો લાયા?
અરે તમે જોડે આવો રોજો.
ઓવા.
તો હારા હારા લાયા છે.
હા.
તમન.
હા, આમાં
તમને લાયા છે ને લુગડે લાયા હારા હારા.
જબર.
જબર લાયા લ્યો.
લાયા.
કોઈ કહેતાય ના, આ સોના માના જોઈ અને પેટીના ટંકમાં મેલો પર બહાર જાવ હોય એટલે તમારે ફેરવાનું.
હારા છે પેસી તો પાછો મેલો મેલો જ આવો પડશે.
એટલે આવો મત કે બોલ.
તારે.
જુઓ.
પણ નવા નીકળી ના લાવે.
એટલે નવા જૂના મને આજે શેઠી લઈને આવ્યો છું.
અલા શેઠ શું આલે આવા લુગડા લવરાય?
હે?
હા.
તેમાં ફૂલકું નથી હારું છું ફેર.
આવું શું પોલકું લાયા તો પેલા નવા નીકળી હતી લાવવાના હતા.
અરે હાય હાય, મગજ હે.
આ તો બરાબર છે, એ તો એટલું સારું છે.
હા.
પેલા કાકરો તો કોઈ હારો લાયા છે, પેલો નવો નીકળ્યો ટીલડિયાળો લાવવાનો હતો.
અલ્યા શિવેલા શિવેલા હવે તૈયાર મળે છે, હવે ખોળવા નહીં પડે. આ જુઓ, મસ્ત છે, જુઓ બોર બોર કેવી છે.
કોઈ હારી છે પણ લુગડું નવું નીકળી લાવવું તો કે.
અલ્યા ભૂલ્યા મર્યા.
આ તો પાછા બદલાવા લાવવું પડશે. હવે કોઈ ના પહેરે તારે, હવે કોણ પહેરે? જમાનો બદલાઈ ગયો છે એટલે આવા લુગડા કોઈ પહેરે બોલતા નહીં કોઈ. આવા આવા લુગડા આ કેવા લુગડા લઈને આયા?
હા?
આવા લુગડા લવરાય?
અલ્યા એ આ હાર તો એની આલ્યો છે, આ મસ્ત હાડી કે છે. આ કલર તારે ને એને કલર નહીં થતો એક.
ના રે ઓ.
ઓછો પડે છે.
આ તો ઓછો પડે.
લ્યો મેલો, આ બદલાવવું પડે.
આ બદલાવવું પડશે.
અને મારે લાવ્યો તું ધોતિયું ને એવું, અને આ બીજી હાડી તમારે બે લાવી, બે ત્રણ, કેમ કે બદલાવા જોઈએ કે.
આ રીત બરાબર છે.
હા, બરાબર.
આવો કાકરો મેચિંગ લાવવો પડે, તમે નોખું નોખું લઈને આયા છો. આ ક્યાં મેચિંગ આવે છે? આ તો બધું નોખું નોખું રહે છે ભાઈ. આ કાળું
મને આ આવી તો ખબર પડે છે.
આ લુગડા લેવા જ્યાં ગોટલા પૈસા ભરીને આયા.
તો હવે શું કરવું પડશે?
આ તો પાછો લઈ જાઓ.
અલા મારે ધોતિયું લાવ્યું છે.
તમારે ધોતિયું તો કાપડાનું છે, તાર સાઈઝ છે.
જો કેવું છે.
તમારે જે મારો લાય, મારે એવા લાયા તા તમે.
તો મારે તો બહાર ફરવાનું છે એટલે મારે તો હારું જોઈ કે.
ના રે.
તમારે તો ખેર બેસી રહ્યો.
તમારે લાવો એવો મારે ના લાવો, આવા ના બધા.
કેવા?
આવા.
એટલે પણ આ તો મારે તો બહાર જવું પડે, ઠંડ ઠંડ શૂટિંગમાં જવું પડે, કલાકારો પાસે જવું પડે.
આ કલાકાર કરતો શું લાવો, પણ મારા હારા લાવો તો કે તમારે જે મારા હારા લાયા.
આ તો મોઘા છે મારા છે તો જઈ જઈ તો.
અમારે તો નહીં જોવો, તમારે લુગડા જ લ્યો.
ચમ?
ના રે, શું કરવા આવા જોવો?
આ બીજી બે ત્રણ
અને આ બે ચાર જણા હાથવા પડી, આ કેવા લુગડા તો અહીંયા નહીં અહીંયા કેવા લાયા છે, મારે તો કેવા રાખ જેવા લઈને આયા.
આ મારે બે જોડી લાવી છે.
હા, અને આ રૂમાલ લાયો કપે નાખવા
આ ના, આ નાવા બેહો એટલે આ પહેરવાનો છે.
આ શું લાય?
આ લુંજી રાતે પહેરવાની, રાતની.
રાતની?
હોય.
એટલે બંધ કરી, બધા આવું ના કે રાતની વળી કોઈ નોંધ પહેરે?
તારે કાકો હરી કો ગભે નાખવાની લાવી છે.
આરે બદલા આવવું પડશે.
હે?
આ મારા લુગડા મને નહીં ગમતા.
અને આ રૂમાલ?
એ તો રાખો, એ તો નીલ લુખવાર સારી છે.
સારી છે?
સારી છે.
તો ફેર લાવવું પડશે.
આ તો લાવવું પડશે ને. આ તો કેવો લાઈને આયા છે, આ કાકરો આવો લવરાય?
હવે મારે કરવું શું ડોશી, મારા લુગડા લાયા છે હવે જબરજસ્ત. મન કે લુગડે લઈ આવો, લુગડે લઈ આવો, લુગડે લઈને આવ્યા છે ને હવે વાત ગમાડતા નથી. મિત્ર, હવે જો હવે કે નવા નવા ફેશનના લુગડા નીકળે છે એટલે કે હીરે તમે લાયા નથી.
આવા લુગડા કોણ પહેરે?
આ લુગડા જૂના જમાનાના ચાલતા હતા એ હું લાયો, પણ આ ગમાડતા નથી. હવે નવા લુગડા નીકળ્યા છે એટલે નવા લુગડા લેવા માટે ફેમિલીને
લ્યો, લ્યો દાદા, અઠેલી એમને બરોબર જ છે.
હે
દિહે હવારે જઈને બદલાઈ આવજો.
હવે આ ફેમિલી હારે લઈને જવાનું, નકા હેરાન થઈ જાય.
ઓવે, આવા
આ મારે વારો કેવો આવ્યો છે, આ લુગડા પાછા લઈને જવાનો.
આવા કોઈ ના પહેરે. લ્યો, આ બધે હવારે બદલાવા આવવું પડશે.
હવે લાવો, કેટલા કેટલા છે
ઓવે, લ્યો આ પોલકું.
બોલ.
આવા આવા લુગડા ચો વરવા ના જાતા. હું આવતી હતી, મન ના લઈ ગયા. કેવા લુગડા લઈને આયા?
પણ તમે કીધું તું, તમે કહો તો ખાવા કરવું છે નથી, ઓમ કરવું છે ને પેલું કરવું છે ને હું નાહી નથી ધોઈ નથી, હું હતો ગાડી લઈને હેડ્યો.
સારું કર્યું. જો આ બદલા ફેર હવારે ભાડું દેતા.
તો ગાડી તો ગયા થાય, બીજું શું થાય? અરે હવે મિત્રો જુઓ, આ લુગડો બદલાવા જવાનો ઓર્ડર મળ્યો છે અને કાલ લુગડો બદલાવા, પણ હવે ના, હવે તારે કાલે હારે આવવું જ પડશે.
એ તો હું આવ્યો આજે, મને ગમશે એવા લેયો.
કાલે તારે હારે આવવાનું ના આવવાનું?
આવશે આવશે ભાઈ.
તો આ લુગડો બદલાય ને કે બીજે લેવા હશે ને, આ બીજે લેવા હારે બદલાવવો પડે, હારે આવવું પડશે.
સારું, કમ્પ્લીટ.
કમ્પ્લીટ? હારે આવજો.
આવશે આવશે ભાઈ.
જો મિત્ર, હવે આ તો કાલે પાછા લઈને જોશું.
આવા કોઈ ના પહેરે તાર. કેવા હારા હારા નેકલ્યા ટીલડી વાળા લુગડા લઈને કેવા આયા છે, રાખ જેવા.
જો આ રૂમાલ પણ પહેરવાનો હતો, કપડાં આપણે નાવા બે હન નહીં રે એટલે પછી પહેરવાનો.
આ તો તમારે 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 કેમ હારા લાઈન, મારે કેમ આવું લઈને આયા તાર?
મારે તો તાર બહાર ફરવાનું હોય એટલે હારે જોઈ જ કે,
અને તારા અમારા ઘરમાં હારા ના પહેરીને બેહવાનું.
પણ આ તો હવે લાયા તમારે કાલે હારે આવવું પડશે.
અમારે તો આજે આપણને આ તમે લુગડા હારા નથી લેતા, શું કરો આવે?
હવે ના ના, જે ગમાડે એવા મિત્રો જુઓ, હવે ની સેલમાં એવો આવ્યો છે, નવું ફેશન ને આવ્યું છે, નવા કપડાં ને આવ્યા છે, એટલે ફેમિલીને તમે હારે લઈને જાજો. કેમ કે કપડાં એ જોશે, કલર પાસ કરશે, એના કલર જેવા અને કપડાં મેચિંગ કરશે એવા એ લુગડે લેશે એવા મિત્ર લાવજો ને કે તમે એકલા લઈને જા, આ તો પાછો મારી ગોળી મિત્ર જાઓ પડશે. એના કરતા હંગાસ લઈને ફેમિલી જાજો મિત્ર, અને આ લુગડા લઈ આવજો. આ વિડીયો તમને ગમતો હોય તો આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો તો ભૂલતા નહીં મારા મિત્ર. અમારો વારો આવે એવો તમારો વારો ના આવે, તમારી ફેમિલીને હંગાસ લઈને જાજો મિત્રો. જય માતા.